તો મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ છાણ લેવા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો અને હું પણ એકદમ મજામાં જ છું. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધા જ હું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે બનાવીશું મસ્ત મજાનો માટીનો ચૂલો. તો મિત્રો, ચૂલાનો વિડીયો જોવા માટે પ્લીઝ મારો વિડીયોને ક્યાંય પણ સ્કીપ ન કરતા અને ચૂલો બનાવવા માટે શું શું સામગ્રી જોઈએ તે પણ વિડીયોની અંદર અમે ચોક્કસથી બતાવીશું મિત્રો. તો શિયાળા માટે સ્પેશિયલ ચૂલો બનાવીશું આપણે. ગરમ પાણી કરવા વર્ષે બનાવું છું અને આજ વખતે બનાવીશ, તો એનો વિડીયો પણ હું અપલોડ કરીશ યુટ્યુબ ચેનલની અંદર. તો પ્લીઝ મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ છેક સુધી જોજો અને વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જણાવજો. તમને કેવો લાગે એ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આજે આપણે બનાવવાના છીએ વિડીયોની અંદર ચૂલો બનાવવાના છીએ કે જે ચૂલો કે આપણે ગરમ પાણી કરવામાં ઉપયોગ આવે. તો હવે શિયાળો ચાલુ થઈ ગયો છે મિત્રો, થોડો થોડો. અમારે અહીંયા તો બહુ ઠંડી પડે, કારણ કે અમે અહીં બાયપાસ ઉપર રહીએ ને તો બાયપાસ ઉપર વધારે ઠંડી જેવો માહોલ હોય. ગામની અંદર ઓછો હોય, ગામની અંદર વધારે પડતી ગરમી થતી હોય, ઠંડી ઓછી લાગતી હોય. તો અમારે અત્યારે ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આપણે ગરમ પાણી નાહવા માટે જોઈએ તો ગેસ ઉપર આપણે ના ગરમ પાણી કરી આપણે બારે મસ્ત મજાનો પ્લોટ છે સામે, તો આપણે સામે પ્લોટમાં મસ્ત મજાનો ચૂલો બનાવી હાથે હાથેથી મસ્ત મજાનો ચૂલો બનાવી અને ગરમ પાણી કરીએ છીએ મિત્રો. અને શિયાળાની સિઝનમાં આપણે રીંગણાનો ઓળો બનાવતા હોય તો આપણે ઓળા માટે પણ ચૂલો ખૂબ જરૂરી છે, કારણ કે રીંગણા શેકવા માટે ચૂલો ખૂબ જરૂરી છે. ગેસ માટે માથે તમે ગેસ માથે રીંગણું શેકો ને મિત્રો, એના કરતાં તમે ચૂલા માથે રીંગણું શેકો ને બહુ મસ્ત સ્વાદ આવે રીંગણાના ઓળાનો. તો આજે મિત્રો આપણે બનાવીશું ચૂલો અને ચૂલાને કેવી રીતે બનાવવો તે હું આ વિડીયોમાં આખો જ તમને સમજાવીશ અને બતાવીશ કે ચૂલો કેવી રીતે બનાવવો અને એમાં શું શું સામગ્રી જોઈએ એ પણ હું તમને કહીશ મિત્રો. તો આ વિડીયોમાં બની ચાલો મિત્રો, સૌપ્રથમ તો પહેલાં આપણે છાણ લઈએ. ચૂલો બનાવવા માટે છાણ તો જોશે જ, તો પહેલાં આપણે છાણ લેવા જઈએ છીએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈશું ગૌશાળાએ છાણ લેવા. તો મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ છાણ લેવા, હું અને મારા બાજુવાળા જ્યોતિબેન બંને. ચાલો, તો જ્યોતિબેન પણ રેડી થઈ ગયા છે અને હું પણ રેડી થઈ ગઈ છું. ના, તમે લઈ લેજો ને, તમે ડોલમાં નાખી લેજો. અમે જઈ રહ્યા છીએ છાણ લેવા મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે જઈ રહ્યા હતા છાણ લેવા અને છોકરાઓની બસ અમને રોડ ઉપર મળી ગઈ છે. તો હમણાં છોકરા અમને બાય બાય કહેશે, તો અમે પણ અહીં ઊભા રહી ગયા છીએ. જો છોકરાઓની બસ આવે છે, છોકરા જાય છે પરીક્ષા દેવા. અત્યારે વાગ્યા છે દસ, તો એ બધા જાય છે અને જો હમણાં ટાટા કહેશે. દેખ, હાલો એ જાય, એ એ ધ્યાન પડી ગયું છે.
તો મિત્રો, અમે આયલા જ જઈએ છીએ. આપણે ગૌશાળો બહુ આઘો છે, બન્યા રહેજો આમનો. ફાઇનલી મિત્રો, અમે ગૌશાળાએ પહોંચી ગયા છીએ. હવે જોઈએ ગૌશાળાએ ઓલા ભાઈ છે કે નથી. હોય તો ભલે, નહીંતર પછી રોંઢે ધક્કો થશે પાછો, હશે જ લગભગ તો. તો ચાલો આપણે ગૌશાળાની અંદર જઈ. ત્યાં તો તાળું છે પણ વાં ખુલ્લું છે. આ છે અમારો ગૌશાળો, ઘનશ્યામ ગૌશાળો. ગૌશાળો કેટલો ચોખ્ખો અને વ્યવસ્થિત છે. તો મિત્રો, ફાઇનલી અમે છાણ લેવા પોગી ગયા ગૌશાળામાં. જ્યોતિબેન તો લેવા માંડ્યા ગોદડા. ફાઇનલી મિત્રો, અમારી ડોલ ભરાઈ ગઈ ભરાઈ ગઈ છે છાણની. આખી ડોલ ભરાઈ ગઈ છાણની. હવે લેવા જશું ધૂળ. મિત્રો, આપણે જ્યોતિબેન પોદરા લઈ રહ્યા છે અને હું ઊભી છું. પેલા ભાઈને પૂછ્યું, ભાઈ અમારે પોદરા જોઈએ છે, તો કે કાંઈ વાંધો નહીં, લઈ લ્યો. મસ્ત મજાનો ગૌશાળો છે મિત્રો. ડોલી આવે પાછું. તો મિત્રો, અમે ડોલ ઉપાડીને જઈએ છીએ. જો, છાણની ડોલ ઉપાડી લીધી છે બંને લીધા જ્યોતિબેને, આપણે ખાલી ભેગા હાથ દઈશી. હવે જશું ધૂળ લેવા. તો વિડીયોમાં બન્યા રહેજો. તમે થાકી ગયા ડોલ ઉપાડીને, થોડીક વાર પોરો ખાઈ લઈએ, પછી પાછા ડોલ ઉપાડશું. ફાઇનલી મિત્રો, છાણ ઘરે પહોંચી ગયું છે. હવે આપણે જઈશું ધૂળ લેવા. તો આપણે છાણ લઈને તો ઘરે રાખી દીધું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ધૂળ લેવા. સફેદ ધૂળ લેવા જઈએ છીએ. સફેદ ધૂળ, અને આપણે આ ધૂળ ભરવા આવ્યા છીએ. ફાઇનલી મિત્રો, રેત ધૂળ લઈને આવી ગયા છીએ અને હવે ધૂળ થોડી ચારી નાખશું, પછી કરશું ગાળિયું. તો ચાલો મિત્રો, ચારી નાખી ધૂળને. આવી રીતના મિશ્રણ કરવાનું મિત્રો, ધૂળ અને છાણનું. પછી આપણે ચૂલો બનાવશું. તો વિડીયોમાં બન્યા જ રહેજો મિત્રો.
આ મમ્મી, હલો.
હા હા, ચાલો. તો ચાલો મિત્રો, ચૂલો બનાવવાનું કામ ચાલુ જ છે. આપણે તમે જોઈ રહ્યા છો અને હું ચૂલો બનાવી રહી છું. હમણાં થોડી વારમાં એકદમ કમ્પ્લીટ થઈ જશે આપણો ચૂલો. તો મિત્રો, લાઈવ વિડીયોમાં બન્યા રહેજો ને ચૂલો બની જાય પછી કહેજો કોમેન્ટમાં કેવો બન્યો એ. હમ.
તો ફાઇનલી મિત્રો, ચૂલો બની ગયો છે અને તમે વિડીયોમાં જણાવજો મિત્રો કોમેન્ટમાં કે ચૂલો તમને કેવો લાગ્યો. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Thank you તમારા બધાનો.